હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? હું પણ એકદમ મજામાં છું ને હું આવી ગયો છું વેજુદરી. વેજુદરી કારણ કે મારા કાકાની દીકરીના લગ્ન છે, એક દીકરાના પણ લગ્ન છે, તો ત્રણ ભરુના લગ્ન છે એટલે વેજુદરી આવી ગયો છું અને માંડવો નાખવાની તૈયારી છે. તો હાલો આપણે જઈએ ઓલા ઘેરે. આ છે તો આપણું ઘર છે, બરોબર છે? તો આપણે ઘેરે જઈએ, માંડવો નખાઈ રહ્યો છે, તો હાલો જઈએ તરત ત્યાં. તો આ આપણું ઘર છે મિત્રો. અહીંયા મારા બા ને બપ્પા રહે છે. આવું છે? અહીંયા કોણ રહે? દાદા ને બા. હે, દાદા ને બા રહે ને અહીંયા. હા હા, સરસ બધા જો નાળિયેરી જામી ગઈ છે અહીંયા. ના છે તે જાંબુડો છે. તો આ આપણું મકાન છે, જો તમે હે નળિયાવાળું. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ જૂના ઘેરે. તો ત્યાં કાકાની દીકરીને હું તો પછી આવી ગયો મારા કાકાની ઘેરે. અહીંયા આવ્યો હતો તો મંડપ મુહૂર્તની વિધિ શરૂ હતી. તમે જુઓ, આ કાંઈ ખાડો માણેક થંભ રોપા કમ્પ્લીટ કરેલો હતો, એમાં વિધિ શરૂ હતી. એમાં દહીં ને પંચ ધાતુનું બધું નાખવામાં આવ્યું હતું. અને જો મારા કાકા અને મારા કાકી માણેક થંભ રોપી રહ્યા છે અને હોપારી અત્યારે જે ખાડો હતો એમાં પધરાવી રહ્યા છે. અને ગોરદાદા જો હાથમાં માણેક થંભ આપે છે. અને જો વરરાજા ને બે બહેનો, બરોબર. અને મારા કાકા ને કાકી અને અહીંયા છે તે એનાથી નાનો છે વરરાજાથી, એ બધા હાથ એકાબીજા આપે છે અને માણેક થંભ રોપાઈ રહ્યો છે. તમે જુઓ તો માણેક થંભ રોપાઈ રહ્યા છે, મંડપ મુહૂર્તની વિધિ શરૂ છે અને બધા મહેમાનો આવી ગયેલા છે. તો તમને ચાલો આપણે બધા મહેમાનો પાસે જઈએ. તો પહેલાં માણેક થંભ રોપાઈ જાય પછી. તો માણેક થંભની સરસ મજાનો માણેક થંભ છે. પછી આ પીપળના પાન છે, ધરોડી છે, અલગ અલગ વસ્તુ પાંચ જાતની હોય, પીપળો ને ખીજડો ને ધરોડી ને બધું હોય. તો અહીંયા જો બધા મહેમાનો આવી ગયેલા છે, બેઠા છે બધા. માંડવા મુહૂર્તની વિધિ શરૂ છે એટલે. અને જો માણેક થંભ રોપાઈ ગયો છે અને ગોરદાદા અબલ ગુલાલ કંકુ નાખવાનું કીધું છે, વધાવી રહ્યા છે મારા કાકા ને કાકી. માણેક થંભ અબુલ ગુલાલ ને કંકુ ચડાવી રહ્યા છે માથે. માણેક થંભ રોપાઈ ગયો પછી જો મહેમાનો બધા આવી ગયેલા છે એટલે આપણે મહેમાન તરફ ગયા છીએ. બધા મહેમાનો બેઠા છે ને એ બાજુ આપણે. તો ચાલો મિત્રો, જો હવે બધા માણેક થંભ તો કમ્પ્લીટ રોપાઈ ગયો. તો અહીંયા બધા મહેમાનો આવેલ છે, બૈરાઓ બધા લગ્ન ગીત ગાઈ રહ્યા છે. અને જો કેમેરામેન ફોટા પાડી રહ્યા છે. આ છે તમારા ગામના છે, બરોબર? જે કૌશિક બામણિયા છે એમનો ભાઈ જ છે કિશોરભાઈ કરી, બરોબર ને? અહીંયા છે તે બધા જો મહેમાનો બેઠા છે અને હહોની રીતે મોજ કરે છે. જો અમારા ગામના છે બધા મહેમાનો આવેલા છે. પછી આ છે તે ભાણિયા બે છે, મોબાઈલમાં લિંક થઈ ગયેલા, જુઓ તમે.
જો હવે એને ખબર પડી એટલે સામું જોયું છે. હા, પછી તો જો એને ખબર પડી ગઈ એટલે કેમેરામેનને સામું જોવો તો ખરા જ ને, એટલે જો બે સામું જોઈને બેસી ગયા છે, હરખ્યા મળ્યા હતા હો. એને એમ છે વીડિયો ઉતારે આપણો, એટલે જો હા એ બે, હા અમારો ભાઈ નાનો આવી ગયો છે. હા, તો એને ખબર પડી ગઈ કે વીડિયો આપણો શરૂ છે શૂટિંગ, એટલે અહીં પર. અને મારા કાકા જો બધાને સીતારામ રામ રામ મળવા આવી ગયા છે, કારણ કે મંડપ મુહૂર્ત માણેક રોપાઈ ગયો છે, તો ઊભા થયા પછી બધા રામ રામ મળતા હોય છે. તો એ બધા આવી ગયા ને અહીંયા મારા કાકી બધા બૈરામાં રામ રામ મળવા આવી ગયા છે. અને અહીંયા જો વરરાજા બે બહેનો બેઠા છે અને અહીંયા હવે એને વિધિ બાકી હોય તો ગોરદાદા વિધિ કરાવી રહ્યા છે અને બધા બૈરાઓ ગીત ગાઈ રહ્યા છે. તો વરરાજાને જો હાથે મીંઢળ બાંધી દીધો છે. એટલે ગોરદાદાને ઘડિયાળે નીડી કા કાંઈ વાંધો નહીં, ઘડિયાળ કાઢી નાખી છે ને હવે ગોરદાદાએ મીંઢોળ બાંધી દીધો છે, બરોબર ને? હવે મીંઢોળ બાંધ્યા પછી હવે બે બહેનોને પણ મીંઢોળ બાંધી દે છે. અને આજે માંડવા વ્રત એટલે કાલ જાન જવાનું છે, જાન જવાનું છે ભૂતિયા મિત્ર, અને બહેનોની પ્રમ દિવસે જાન આવવાની છે. તો મંડપ મુહૂર્તની વિધિ પૂરી થઈ ગઈ છે ને આ બેઠા છે અમારા માડી ગઢામાં મારા બાપાના બા, જો તમે એ શાંતિથી બેઠા છે અને ગીત બીત સાંભળે છે, લગ્ન ગીત. હવે તો મિત્રો જો ગોળ દાદા આવી ગયા છે બધાને સાંડલા કરવા, કપાળે કંકુને ચોખા કરે. લગ્ન હોય એટલે તો ભાઈ સાંડલા તો કરે જ તે બધાને. બધા હવે બેઠા છે નિરાંતે. હા, અને હવે આપણે જવાનું છે મિત્રો સાંકડો વધાવવા. તો જો બધા બૈરાઓ નીકળી ગયા છે, જે એને લેવા કરવાનું હોય. શું કે અથાણું, અથાણું ને ચોખા ને બધું જે વધાવવાનું વિધિ હોય લઈને બધા જાય છે. બૈરાઓ બધા નીકળી ગયા છે હવે વધાવવા. તો હવે એ તો આપણે કારણ કે હવે તો અમારે કુંભારનું ઘર એકનું એક, એટલે હવે તો આપણે ઘેરે જ તે. તો આપણે પહોંચી ગયા છે આપણે ઘેરે. જો ઢોલીવાળા પણ ધબધબાટી બોલાવી રહ્યા છે ઢોલની, અને બૈરાઓ બધા ગીત ગાતા ગાતા આવે છે, બરોબર. તો હવે સાંકડો વધાવવા આવી રહ્યા છે બધા અને આપણા ડેલામાં પ્રવેશ કર્યો છે. અને આ આપણું ઘર છે પાછું, બરોબર મિત્રો. અને એ જે આપણે છે એ મારા કાકાનું જૂનું ઘર છે અને આ છે તે આપણે અહીંયા વાડા છે, બરોબર. તો અહીંયા સાંકડો વધાવવા આવ્યા છે અને જો સાંકડો વધાવી રહ્યા છે, મારા કાકી સાંકડો વધાવે છે, વરના મમ્મી, ગુજરાતીમાં બા સાંકડો વધાવે છે અને બધા ગીત ગાઈ રહ્યા છે. ફટાણા કોક બોલે, આમાં તો અલગ અલગ બધું બોલતા હોય.
હવે મારા મોટા બા આવ્યા છે સાંકડો વધાવવા, બરોબર છે. મારા મોટા બા મારા બાપાથી મોટા ભાઈ, એટલે મારા કાળુદાન ઘરના મોટા બા ને આવા છે તે મારા બા છે, સાંકડો વધાવવા આવી રહ્યા છે. તો સાંકડો વધાવવા બધા બૈરા અલગ અલગ હોય, મોહાળિયા હોય, કુટુંબના હોય, મામા ફૂઈના હોય, જેટલા બૈરા હારે હોય એટલા લાભ લેતા હોય સાંકડો વધાવવાના. આ છે તે મારા ભાભી છે, બરોબર. અલગ અલગ બધા મહેમાનો હોય તે સાંકડો વધાવી રહ્યા છે. જુઓ તમે. આ છે તે મારા ફઈ છે, વરાજાના ફઈ છે, સાંકડા વધાવી રહ્યા છે. જો મારા ફઈ. આ એમના દેરાણી છે, લુહારવાથી સંતાનપરા. હવે મિત્રો આપણે આવી ગયા છે ઢોલ વધાવવા.
વિધિ કરી નાખો.
જો તમે ઢોલીવાળા ઢોલ મૂકી દીધો છે રસ્તા વસાવે.
તમારે વિધિ કરી નાખવાની પછી.
મારા કાકી ઢોલ વધાવી રહ્યા છે. તો અહીંયાથી ચાર પાંચ બૈરા હોય, બરાબર, તો એને જે વિધિ કરતા હોય એટલે ઢોલ વધાવને સેન્ડલો, પછી હાથીઓ દોરે વધાવે, ચોખાથી વધાવે, બધા બૈરા એ રીતે વિધિ કરતા હોય, પાંચ સાંડલા કરતા હોય છે. આ છે તમારા ભાભી છે, ઢોલ વધાવી રહ્યા છે, બધા ઢોલ વધાવી રહ્યા છે મિત્રો. અને હા મિત્રો, જરૂરથી એક લાઇક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે કારણ કે લગ્ન ગાળો છે એટલે લગ્ન ગાળાના વીડિયો આવતા રહેશે મિત્રો. તો આ છે અમારા બેન છે, મારા કાકાની દીકરી, મોટી દીકરી આશા બેન, જેસર હારે છે.
અને ભાણકી જો એ તે ઢોલ વધાવે છે હારે. અને હવે મારા દાદા, મારા મોટા બા, એના હાડુભાઈ બધા બેઠા છે અહીંયા. તો આમાં છે મારા ફઈ છે, આ વરાજાના પપ્પા છે, આ મારા દાદાના દીકરા એટલે ભરતભાઈ, અમારા કુટુંબમાં મોટા ભાઈ, અને આ મારા કાકા છે, વરાજાના પપ્પા એટલે મારા કાકા, અને આ મારા પપ્પા, મારા બાપા. અને આ છે તે વરાજા. મિત્રો, જરૂરથી એક લાખ શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતે નહીં. હાલો મિત્રો, જય માતાજી બધાને. નવા.